સો હે ગાઈઝ, આપણે આજે નીકળી ગયા છીએ શોપિંગમાં. પતંગ અને દોરાની શોપિંગ કરવાની છે, ઉત્તરાયણ આવે છે એટલે. તો ઓફિસ કરી દીધી છે બંધ અને નીકળ્યા છીએ. મારા આગળ હિરેનભાઈ ગાડી ચલાવે છે, મને જબ્બર બીક લાગે. બ્લોગ ઉતારવા ઓલે મારે બાઈક ચલાવાય એવી નહીં, અને વિશ્વ મને ખાલી મારી ડ્રાઇવિંગ ઉપર જ છે. કશો વાંધો નહીં, આ ભાઈ પાછા આગળ પડેલા એ ઘણી વખત છે એટલે બીક લાગે. આ જો ચડે એ બતા. ઓહો હો હો હો, મારી બાઈકનો રેસ રેસ કાઢી નાખ્યો ભાઈ તમે તો. આગળ આગળ આ બાજુ આ ગોળી કાઢેલું છે ભાઈ, જાય છે.
આ જાય
ઓહો હો, જવા દે જવા દે તને હેડો. પણ પાયલોટ ને કે રાખે એ ધીમું જવા દે હે.
આ તો ઉનાળો હોત ને તો હું ભરેલો હોત.
જતો રહ્યો.
હા,
તારા ઓલે શું ભરેલો?
ખબર છે.
આ એકસો ને સિત્તેર સેકન્ડ છે ને તારા દખ જ ઉભરવું પડ્યું ભાઈ બાપુ.
એક બે જગ્યાએ ટોકતો ટોકતો આવ્યો એટલે પછી.
સિગ્નલ તૂટી ગયું છે ને, આપણે જઈએ હવે પતંગ લેવા. પાયલોટ ના પાછળ જવા દો ભાઈ, આરો હાર જવી જોઈએ, રારા થારા રાડ ઉભા રહેજો ભાઈ. બરાબર, ફર્સ્ટ ક્લાસ તું તારા જવા દે બાપુ. તારો જે ફેસ દેખાય છે ને ઓમાં, ઓહો, રિતિક રોશનની જેલ ચૂલ બહુ ઉડે છે ને પાછળથી તો બાકી મજબૂત. ઓહો, સાચું કહું, મજાક નહીં કરતો હું તને. ફૂટેજ પછી બતાવે ને તું તને એમ લાગે કે મારા હારું પાછળથી કોઈક છોકરી જોવે ને તો એ પટી જાય. બોલો, <laughs>
કાલે મારા બૈરીમાં કોમેન્ટ આવી, તમે રૂપાળા લાગ્યા પાછળ.
ના હોય હું હાલી એમ કહીએ તો બેંક નો સ્ટ્રેસ સ્ટ્રેસ ઉતરી ગયો ને એટલે આમ હું છે કે હું ખુશ રહેવા માંડ્યો છું કહીએ.
એટલે ગ્લો વધી ગયો છે.
હા, એટલે હું છે કે હારો જ લાગુ હું કહીએ. આમાં તારા ઓલે ડખો છે પણ કહીએ મારે ગમતા ગમતે થઈ જાય એમ ના કઈ.
ના કરાય બાપ, ના કરાય, ના તો મરી જવાય.
પાછું એક એક સિગ્નલો હજી આપણે બે ત્રણ સિગ્નલો કાપવાનો છે. મુંબઈ જેવું કોમ થઈ ગયેલું છે આપણે, ખબર છે ને? પાલડાટી ઉપર જતા નહીં, પાલડાટી થોડીક જે સેટ નહીં કરાઈ, લગન આવે છે એટલે લગન માટે બાકી રહેવા દીધેલું છે, સેટ પછી કરીશું બરાબર. અને હા, મહિનામાં અઠવાડિયામાં નહીં, મહિનામાં એક જ વખત કપાવવાની થાય, બાકી પૈસા ઘણા લઈ લે છે એટલે આપણે પૈસા સાચવવાના છે ભાઈ.
અઠવાડિયામાં એક જ વારના પૈસા.
ઘેર બેર નથી પડતો કે હું આ નેચો જોઈને પાડવાનો ઘેર. અને તે મારા રેસ હાલ બાપા, હું તો થઈ જાય ને તો પાછો પૂછતો રહેજે કે ભાઈ હું પાછળ છું કે નહીં. ભાઈ તું દોરીઓને જોતો રહેજે, દોરી બોરી ગળામાં આઈ ના જાય, નકર લેવાના દેવા થઈ જાય. બરાબર છે? બ્લોગમાં મને કશું નહીં થાય, તને થાય, હું તો પાછળ બેહેલો છું. ભાઈ એક કામ કર, તું થોડી બે ચાર સાઈડ કટ માર દે તો હું છે કે હું ફાસ્ટ ફોરવર્ડ કરી અને એવું બતાવું કે બાપુ તો જોરદાર સ્પીડમાં ગાડી ચલાવો, કટ મારે છે. એટલે તું તારે બે ચાર કટો માર દે તો હું છે ફાસ્ટ ફોરવર્ડમાં કશું કોઈ ખબર નહીં પડે.
અલે લે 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 અલે લે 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 લે. સાઈડો કપાઈ જઈશું તમારી. Beauty of Ahmedabad. ઓહો, અમારા પાયલોટ સાહેબ. અલે ભૂખ લાગી છે, કોક ખાવું પડશે. આપણે ક્યાંક વ્યવસ્થિત ખાવાનું ખાવું પડશે પેલા, કારણ કે પતંગો ચકવા માટે જગ્યા જે પેટમાં પડેલી છે એને પેલા ભરવી પડશે માર ભાઈ, પછી જ મેર પડશે, કારણ કે નકર વજન ઓછું નહીં થાય. આપણે ખરીદી બહુ વધારે કરવાની છે, સમજે? ઘેરથી આપણે બધા બહુ આવે છે લોકો. બાપુ તારા ફુગ્ગા લેવા છે, આવે તો લઈ લઈએ આપણે. તારા ઓલે હું લઈ આલે, બોલ. જોઈ તો તું કે ખાલી. આપણા જોડે એક સાથી બીજા કંદર્પભાઈ એ આપણા જોડે આવી ગયા છે ખરીદીમાં.
બોલો ભાઈ, Safety first, safety first.
ના ના બરાબર છે, અમારે તો હેલ્મેટ બરોબર જ છે.
Okay.
આપણે ઊંધા જઈએ,
અરે અરે જવા દે ને ભાઈ, અરે જવા દે ને.
ના ઊંધા જઈએ. કેમ હું તો
હમ હા, અલે ખાવું હું કહું યાર, મને ભૂખ તો લાગી હતી.
પકોડી ખાવા આવ્યો, ખબર હતી. મારી મોત મેં કહી પકોડી ખાવા
મેં મેં કે ભૂખ લાગી, કોક ખાવું તો પડશે, એટલે પેલા આપણે પકોડી બકોડી ખાઈ લઈએ. તમારે પકોડી ખાશો ને?
સો સો એકસો દસ ટકા ફાયદો.
સો ટકા શ્યોર ને? હેડો તાન, આઈ જો હેડો તાન. પકોડી ખાઈ લીધી છે, હવે પાછા પતંગ લેવા જવાનું હતું એ જગ્યાએ પાછા નીકળ્યા. અમારા પાયલોટ સાહેબ આગળ અમારું માર્ગદર્શન કરશે, બતાવું તમને. ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ, બરાબર.
Destination place
is પતંગ દોરી મેં કુછ ખાસ હૈ. આપણે પહોંચી ગયા છીએ. ફર્સ્ટ ક્લાસ આ બધી વેરાયટી બહાર મૂકેલી છે. ગઈ વખતે આ દુકાને આવ્યા હતા, આ વખતે આ દુકાને. જોરદાર એવું દુકાનનું. ઓહો, આપણા આ લાઇટો ચાલુ થઈ ગઈ ભાઈ. ભાઈ કંદરભાઈ, તમારે કેટલું લેવાનું છે?
હા ભાઈ, વિચારીએ પાંચ
તો એ બે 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 હજી તો તમે વિચારતા હતા તો પછી. ઓહો, લવ you વાળા પતંગ.
અલગ અલગ ડિઝાઇનમાં
લવ લેટરમાં આમ ખાલી આપણે લવ you લખવાનું નહીં રહ્યા. ભાઈ આપણે કેટલા પતંગ લેવાના છે?
વીસ ખબર નથી,
ના ના તો યાર તું કેટલા જગાએ?
પેલો મૂકે ને
ના ના તું કેટલા ફાડે એમ કે, તારા આજે કેટલા ફાટશી પતંગ એમ
સાઠ એસી છે
હાળવાના પંદર
કે?
પતંગ તો ફાટે વીસ પચીસ જેટલા તો
પંદર પંદર આ વાળા છે
પવન
ફાટવા.
ઉપર પંદર.
ના હોય, પવન ના હોય, ચકાવતા ના આવડતું હોય, પતંગમાં ખોમી હોય, એટલે શું છે આ ભાઈને ફાડવા જ જોઈએ.
એક કોડી મૂકી દો. એક બહુ રીઝનેબલ દોરીએ જઈને પતંગ અડી જાય,
હમ હા, બાકી જો વાવાઝોડું હોય ને તો જ ચગે
એક જ વારમાં પતંગ જગી જવું જોઈએ, બાકી પતંગ ફેલ.
પતંગ ફેલ,
પવન, પતંગ ન કરશો ને એ પતંગ ફાટવાના જ છે, સમજી લે.
પતંગ ફેલ એવું વિધે ને તો
આપડે વાવાઝોડું જ જોઈએ.
હમ વાવાઝોડું જ છે, ચિંતા ના કરો તમે.
તારે કેટલા લેવાના છે?
તમારે આ કેટલા કાઢે આપણે?
બોલ ને તારે. તમે તમારું પિક્ચર બતાવી લો, હું ત્યાં સુધીમાં જોઈ લઉં ભાઈ મારે કઈ સાઈઝ જોઈએ. આપણે બહુ નાની નાની સાઈઝ વાળા માણસ છીએ.
મોકલાઈ દે હું જા. રોટી મોકલાય.
દેડિયા નહીં ચગાવવાના અત્યારે, વાત કરે નોન નોન થાય જો. એ આજો આ તારી ફિરકી જો.
જોઈએ બી દસ
જે ભાઈ ફોન પેલો ફોન વાગે લાગે.
એ એ
કોડી, હા કોડી મૂકી દો, આખી કોડી મૂકી દો.
આ ફિરકી મારી મારા તરફથી તને ગિફ્ટ, બરાબર છે?
હા,
ઓનાથી તારા લુગડો હોતો હોય તો એ કે પછી પતંગ ચગાવવો હોય તો એ આવતા વર્ષે.
આવતા વર્ષે કામ આવશે, આવતા વર્ષે કામ આવશે, નહીં તો
હા બોલ, એટલે ખીચા મેલ દે આ તારા માટે.
આ તો વર્ષો તો જોયું
લીલો દોરો ને લીલી ફિરકી જો તું ખાલી ફર્સ્ટ ક્લાસ
એ મસ્ત આવી ગયો વિડીયો.
આવી ગયો ને. એટલે મસ્ત જ હોય. એલા આપણો બ્લોગ જ કતારનાક જ હોય.
આવો આવો તો તું કે
મેઇન દોરી છે. આ વખત હું
પતી ગયા,
થઈ ગયા લે એમ.
એવી દોરી લાવો
થઈ ગયા.
ના થાય થઈ
કે એક જ પતંગ ચગાવે ને બધોની કાપી નાખે.
કઈ ગોળી છે
બાપુ કંદરભાઈ,
હા,
ઓરિજિનલ લેવાય
ભાઈ?
આ વખતે એવી દોરી લેવાની છે કે એક જ પતંગ ચગાવવાનો અને
છે આપણી ત્યાં ઓરિજિનલ.
ના
હા, તો શિવમ કાં તો
બધોની કાપી નાખે.
બરાબર છે મારે.
બરેલી લઈ લો.
ઓમ કરીને ફૂલ રેલ આલો ને અને ઓમ થઈને
કોણ ચગાવવાનું છે?
તારે ચાલીએ બા, બીજાની વાત કરે કોસા.
કાપી કાપી નીકળી જવાનું.
ઉંમર કઈ મંગાવી દેજો, બરોબર?
ચીનાઈના કેટલા લીધા?
વીસ
હું તમને
વીસ લીધા.
બસ બસ,
તારા ચીનાઈના જોઈને વધારે. અલે આ તો ફાળે હે અલા
એ આ બસ એમાં બસ પાછળની સાઈડ હું તમને ટેક્સ્ટ મેસેજ નાખું છું આ નંબર ઉપર, બરોબર?
કાપડ નો કોઈ બને છે પૂછજો છે.
ત્યાં આગળથી કરંટ લોકેશને ફોન કરીને મંગાવી દો ને, એટલે તમને સીધું નજીક પડી જાય.
કાપડનો ના બાપુ ચીનાઈ ના વધારે ભાવ ઝુપટમાં ચલાવવા હોય ને એને ચીનાઈ ના જ જોઈએ. હા ભલે ભલે મેલ
બેટા, આની પર ટેક્સ્ટ મેસેજ નાખી દે દીકરા.
લીધો ના, હવે લીધો
વાંધો નહીં કરે.
એમ
કેટલામાં છું?
હા, પેલો નંબર આવે એમાં ભાઈનો નંબર ટેક્સ્ટ મેસેજ નાખી દે.
ઓકે બરાબર છે. ઓહો હો, આઈ રહી આજે ઉપર દેખાય વિશાલની દોરી,
કઈ બ્લેક દોરી નહીં લેવાની,
દોરી
વિશાલ વાળી દોરી નોમ જ લોચો છે.
નોમથી જ ફજેતી છે.
કોડી આપી દે.
પીછડિયા કરી દો, કારણ કે તો અમુક ટાઈમે તો આ જ ખાલી સ્પેશિયલ
હા આ પૂછડિયા વાળા કાઢો. હા અને આ બહુ સ્થિર હોય.
કલર પાછળ વાળા આલો ને, બ્લુ ને એવા.
હમ આકાશમાં જોઈને તો દેખો એવા કલર આલો મસ્ત.
એમને દેખાવાનું બંધ થઈ જશે
એ
બાપુ જો હારા હારા કાઢ લાવે યાર.
એને એમને એમ રહેવા દો.
આઈ રહ્યા ને આવા લેવા. આ તું દેરી અને એમને માલે ને તો એ રમવા ચાલી એને. હવે આ કંદરભાઈ નો સ્ટોક નીકળી રહ્યો છે
દસ થઈ ગયા ને છોડ દો.
જોરદાર. હમ હમ
આ ઈકો ખરા કાઢ લો ને દસ.
પેટર પેન ઓ ખારા લેજે તે જોઈને ચગ માર ભાઈ.
એવું ભાઈ
હવ માર ભાઈ તાર ફેમસ થવું છે નહીં થવું?
નથો. અરે
આ તો વાંધો નહીં, નકર શું છે કે તું બ્લોગમાં આવી જજે.
ભાઈ હેડે પેલા આપડે કરાવ ભાઈ.
હાવ હાવ દોરી લઈ લઈએ ને, દોરી લઈ લેવાની ને. આ તો પતંગ તો થઈ ગયા.
આ પતંગ થઈ ગયા બે તારા બધા ભાઈ કંદર.
કેટલા કાઢે
મને દોરી બતાવી દે. આવ દોરી બતાવી દે.
દોરીમાં
કાકા? એક જ દોરી એવી આલજો કે એક જ વખત ચગાઈએ ને બધોની કાપી નાખો.
બરેલી
આ કેટલા હજાર વાર છે?
અઢી હજાર વાર, આ ત્રણ હજાર વાર છે, અઢી હજાર વાર છે.
અઢી.
આમાં દોરી થોડી ઓછી નીકળે.
આપણે વ્હાઈટ દોરી તો લેવી પડે ને, વ્હાઈટ હારી રહે.
વ્હાઈટ આમાં વ્હાઈટમાં આમાં કલર ગુલાબી, વ્હાઈટ, બ્લેક અને ગુલાબ બધી મળી જશે.
વ્હાઈટ નહીં છે ને,
કેસરી
યોદ્ધા મેલો, શિવમ મેલો.
યોદ્ધા જોઈએ તો યોદ્ધા પણ છે.
અયોધ્યા બધા વીસ હાલને ખાલી રહેવા દેજો.
શું ભાવ છે આનો? પેલી શિવમ વ્હાઈટ
લાલ લેવી હોય લાલ લાલ લઈ
શિવમની લાલ કાઢી નાખો.
નહીં કઈ, હા, લાલ પેલી ઓરેન્જ વાળી હતી ને સિરેમિક, એ કાઢ નાખો. આ ચાર થઈ ગયા આપણા, આ ત્રણ અને પેલી એક બરેલી, આ ત્રણ ને એક પેલી બરેલી હતી.
સિંહા લઈ લીધા. આવો કંદરભાઈ, તમારું ગળાઈ લ્યો.
આઠસો રૂપિયા.
ઓકે ઓકે,
એ હવે આપણે આ પેક કરી દઈએ,
એ એ કરી દે,
શિવમમાં
કરી દે ને એમ પેક કરી
આપણા આ ત્રણ થયા.
તમારા હિસાબથી જે હારી હોય હાલ દેજો હો.
દે ને છોટું મસ્ત.
ફોન કરીને કહો.
વ્યવસ્થિત આપણા પતંગ પેક થઈ ગયા છે. એટલે ઉભરો ઉભરો, આ પતંગ પેક થઈ ગયા છે. આ આપણી દોરીઓ થઈ ગઈ છે. આવો તમને બતાવું કંદરભાઈનો સામાન એટલો બધો છે ને કે એમને બહાર જ મેળ દીધો દુકાનમાંથી, હમાતો જ નહીં.
કઈ દે.
ઓહો, ફાઇનલી
ફાઇનલી આટલું તો બહુ થઈ ગયું મારે તો.
ખરીદી થઈ ગઈ છે. લાવો એકાદી ફિરકી મને આલો. મારા મોબાઈલ ઉપર આવવા માંડી ગોળીઓ, એટલે મારે ફેરવી લેવો પડ્યો ફોન. સો ફાઇનલી આપણી ખરીદી પતી ગઈ છે. આટલો બ્લોગ આજનો અહીંયા ગાડી જ આપણે સમાપ્ત કરીએ છીએ. બાકીની જે કાર્યવાહી છે એ તમને પછી બતાવીશું.
હેપી ઉત્તરાયણ એડવાન્સ.